નમસ્કાર મિત્રો, સ્પોર્ટ્સ માસ્ટર ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વ્યક્તિના એક શસ્ત્રની વાત કરીશું જે દરેક વ્યક્તિ પાસે હોય છે, પરંતુ એનો ઉપયોગ બધા નથી કરી શકતા, કેમ કે આ શસ્ત્ર વિશે એમને જાણકારી હોતી નથી. આ શસ્ત્ર બીજું કાંઈ જ નથી, એ છે જે તે વ્યક્તિનો પોતાનો વિશ્વાસ. જે વ્યક્તિના વિશ્વાસને ન તોડી શકાય એ વ્યક્તિ સામે દુનિયાનું કોઈ પણ લક્ષ્ય, કોઈ પણ મોટી સફળતા રાખી દો, એ સફળતા એ વ્યક્તિ છાતી ઠોકીને એ સફળતાને મેળવી લેશે. માટે મિત્રો, ધ્યાનથી સાંભળો. પહેલાંના સમયમાં જ્યારે રાજા મહારાજાઓ વચ્ચે યુદ્ધ થતા ત્યારે સૌ પ્રથમ શું કરવામાં આવતું જાણો છો? સાંભળો. સામેના રાજાનો વિશ્વાસ, મોરલ તોડી નાખવામાં આવતો. કેવી રીતે? એ રાજાના મંત્રી, સગા સંબંધી કે પછી મિત્ર, જે રાજાના હોશિયાર અને યુદ્ધમાં કુશળ છે, આવા વ્યક્તિઓને પોતાની તરફ કરી લેવા. પછી રાજાને વિશ્વાસઘાતનો અનુભવ કરાવવો. ભારત વર્ષનો ઇતિહાસ સાક્ષી છે, કેટલાય મહાન રાજાઓ, યોદ્ધાઓને આ રીતે એમનો વિશ્વાસ તોડીને હરાવવામાં આવ્યા છે કે પછી એમનો વધ કરવામાં આવ્યો છે. માત્ર ને માત્ર વિશ્વાસભંગના કારણે આવા મહાન યોદ્ધાઓ પણ હારી જાય છે. એટલે જ કહેવાય છે કે જે વ્યક્તિનો વિશ્વાસ તૂટી જાય છે એ રાજા નહીં, ગુલામ બની જાય છે. કારણ કે એ વ્યક્તિને પોતાના પર વિશ્વાસ જ નથી કે પોતે કેવો પરાક્રમી છે, શૂરવીર છે, બુદ્ધિશાળી છે, ચતુર છે. માટે એ વ્યક્તિ ગુલામ બની જાય છે. જીવનના કોઈ પણ કાર્યમાં સફળ થતો નથી. વ્યક્તિને પોતાના ઉપર એટલી હદ સુધી વિશ્વાસ હોવો જોઈએ કે કોઈ પણ એના શરીરના ટુકડા કરી શકે છે, પણ એના વિશ્વાસને જરા પણ ઠેસ પહોંચાડી શકાય નહીં. વ્યક્તિને પોતાના ઉપર એટલી હદ સુધી વિશ્વાસ હોવો જોઈએ કે કોઈ પણ એના શરીરના ટુકડા કરી શકે, પણ એના વિશ્વાસના ટુકડા કરવા સંભવ નથી. કોઈ પણ પરિસ્થિતિ એ વ્યક્તિના વિશ્વાસને ન ડગાવી શકે. આમ તમે પોતાના વિશ્વાસને ક્યારેય ના ભંગ થવા દો. એવો ખુદ પર ભરોસો રાખો કે હું કેમ ન કરી શકું, મારાથી શું કામ ન થાય, હું આ કરીને જ રહીશ, હું બતાવીશ કે હું પણ કરી શકું, મને વિશ્વાસ છે, હું કરી લઈશ. આવી ભાવનાઓ તમારા વિશ્વાસને મજબૂત બનાવે છે. આમ જે વ્યક્તિનો વિશ્વાસ તૂટી જાય છે એ રાજા છે નહીં, એ તો ગુલામ છે.
રાજા માત્ર એ જ વ્યક્તિ છે કે જેની પાસે વિશ્વાસનો અપાર ખજાનો છે, વિશ્વાસરૂપી સેના છે, જેને પરાજિત ન કરી શકાય. ગુલામ એ વ્યક્તિ છે જેનો વિશ્વાસ આ દુનિયાએ છીનવી લીધો છે. જો નાના મોટા સંઘર્ષ, નાના મોટા દુઃખ, નાની મોટી નિષ્ફળતાઓ તમારો વિશ્વાસ છીનવી લે છે, તો તમે ગુલામ છો, તમને ક્યારેય સફળતા નહીં મળે. રાજા એ વ્યક્તિ છે જેની જિંદગી કદાચ તમે છીનવી શકો, પણ એનો વિશ્વાસ ક્યારેય ના છીનવી શકો. એના શરીરના ટુકડા શક્ય છે, પણ એના વિશ્વાસના ટુકડા અસંભવ છે. આ કલયુગમાં રાજા એ વ્યક્તિ છે જેની પાસે વિશ્વાસની મજબૂત સેના છે. એવો પોતાના ઉપર વિશ્વાસ કે એના માટે કંઈ જ અસંભવ નથી. આ દેશની અંદર કોઈ પણ ગરીબ નાનો માણસ મોટો બની શકે છે, એવા હજારો દાખલા આપણે જોયા હશે અને હાલમાં પણ આપણી સામે છે અને ભવિષ્યમાં પણ હશે. માત્ર ને માત્ર એનો પોતાનો વિશ્વાસ, એનો પોતા પરનો વિશ્વાસ કે જ્યારે જે તોડી ન શકાય. આ દેશની અંદર કોઈ પણ ગરીબ વ્યક્તિ, નાનો વ્યક્તિ મોટો બની શકે છે, એવા હજારો હજારો દાખલા આપણી સામે છે અને હાલમાં આપણે જોઈએ પણ છીએ અને ભવિષ્યમાં જોઈશું પણ. આનું માત્ર ને માત્ર કારણ એમનો જે તે વ્યક્તિઓનો અતૂટ વિશ્વાસ. હાલ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તે પોતાના ભૂતકાળમાં એક સાધારણ વ્યક્તિ હતા, પરંતુ આજે ભારતના વડાપ્રધાન છે. એ જ રીતે ડૉક્ટર અબ્દુલ કલામ, જેનું મેં ખુદ રામેશ્વરમાં મકાન જોયેલું છે, એ ખૂબ જ નાનકડું છે અને સાધારણ પરિવારનું છે, પણ તે પણ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે. એક સમયે ક્રિકેટની દુનિયામાં મહેન્દ્રસિંહ ધોની એવું નામ આપણે સાંભળેલું હોય છે. મહેન્દ્રસિંહ ધોની એક મામૂલી રેલવે કર્મચારી હતો, પણ એ આજે ભારતીય ટીમના સફળ કેપ્ટન, બુદ્ધિશાળી કેપ્ટનમાં એમનું નામ આવે છે. આ બધા જ વ્યક્તિઓ પાસે એવું શું હતું કે તેઓ સાધારણ જીવનને આટલી મોટી સફળતા સુધી પહોંચાડી શક્યા? માત્ર એ વ્યક્તિઓનો પોતાનો વિશ્વાસ કે હું કરી શકીશ, હું કરી લઈશ, મારાથી કેમ ન થાય. આવા વિશ્વાસથી કે આવા વિશ્વાસની સેનાથી જ તેઓ સફળતા સુધી પહોંચી શક્યા છે. કોઈ પુસ્તક શું કામ લખવામાં આવે છે? આપણે કોઈ વ્યક્તિનું motivation, પ્રેરણાદાયક સ્પીચ, ભાષણ કેમ સાંભળવું ગમે છે? કેમ કે એનાથી આપણો વિશ્વાસ મજબૂત થાય છે. અહીં બેઠેલા તમામ વિદ્યાર્થીઓ એવો મજબૂત વિશ્વાસ કરી લે કે આપણી શાળાનું રિઝલ્ટ 100% લાવવું છે, તો એ શક્ય છે, આવી જશે, કંઈ પણ રસ્તો નીકળી જશે. બસ માત્ર આવો વિશ્વાસ રાખવો જરૂરી છે. આ વિશ્વાસ તમને મહેનત કરાવશે. આ વિશ્વાસ મહેનત કરવા તમને મજબૂર કરી દેશે. તમે કયા વિષયમાં નાપાસ કે ઓછા ગુણ આવે છે એનો અહેસાસ કરાવશે. આ વિશ્વાસ વ્યક્તિના અંતર્મનની શક્તિ છે. બધામાં જન્મજાતથી હોય જ છે અને સમજી લે છે એ જીવનમાં સફળતા મેળવી લે છે. આ ક્રિકેટર મહેન્દ્રસિંહ ધોની જેવા લોકો કઈ રીતે બનતા હશે કે પોતાની રેલવેની નોકરી છોડીને ક્રિકેટ રમવાનું ચાલુ રાખે છે અને ખૂબ સફળ થાય છે? માત્ર એમને પોતાની મહેનત અને લગન પરનો વિશ્વાસ આવું કરવા એમને પ્રેરિત કરે છે. એમનો વિશ્વાસ સફળતા ન મળે ત્યાં સુધી એમને શાંતિથી બેસવા કે આરામ કરવાનું ભૂલાવી દે છે. સખત મહેનત કરાવે છે અને સખત મહેનત કરવા વ્યક્તિને મજબૂત કરી દે છે. તમારો વિશ્વાસ જ તમને મહેનત કરાવે છે. બસ એકવાર વિશ્વાસ પોતાના ઉપર આવી જાય એટલે સફળતા તમારી પાસે. જે દુનિયાનો સૌથી સફળ અને શ્રેષ્ઠ બેટ્સમેન વિરાટ કોહલી જ્યારે લગાતાર 3 વર્ષ આઉટ ફોર્મમાં હોય છે ત્યારે આખી દુનિયા, વિરાટના ફેન બધા જ એવું કહેવા લાગે છે કે હવે વિરાટે ક્રિકેટમાંથી સંન્યાસ લેવો જોઈએ. આ પરિસ્થિતિમાં પણ વિરાટને મહેનત કરવા, કમબેક કરવા કોણ મજબૂર કરે છે? એનો પોતાનો વિશ્વાસ. આ વિશ્વાસ શાંતિથી બેસવા કે આરામ કરવાને બદલે વિરાટને સખત મહેનત કરાવે છે અને હાર્ડ પ્રેક્ટિસ કરાવે છે કે વિરાટ કમબેક કરી શકે છે. એના મનમાં વિશ્વાસ અલગ અલગ વિચારો આપે છે. તું શ્રેષ્ઠ બેટ્સમેન છે, તું કંઈ પણ કરી શકે છે, તારામાં આ ટેલેન્ટ ભરપૂર છે, બસ થોડી વધારે મહેનતની જરૂર છે. આમ ચોથા વર્ષે એ જ વિરાટ કોહલી ઓસ્ટ્રેલિયા સામે ભારતને મહત્ત્વની જીત અપાવે છે અને સેન્ચુરી ફટકારે છે. જે લોકો સંન્યાસ લેવાની વાતો કરતા હતા એ જ લોકો એવું કહેવા લાગે છે કે વિરાટથી બેસ્ટ કોઈ ચેસ માસ્ટર નથી, વિરાટ જ મહાન બેટ્સમેન છે. ત્યારબાદ વિરાટ કોહલી ખુદ એવું કહે છે કે લોકો અને ફેન સમય અને પરિસ્થિતિ પ્રમાણે તમારી વાહ વાહ કરતા હોય છે, પણ તમારો પોતાનો વિશ્વાસ હંમેશા તમારી તરફ જ હોય છે. મિત્રો, જે સફળ લોકો હોય છે એમના વિચારોના ડીએનએની બનાવટ કંઈક અલગ જ હોય છે. આવા લોકોને કોઈ વ્યક્તિ એમ કહે કે આ તારાથી નહીં થાય, આ તારું કામ નથી, એટલે આવા વ્યક્તિઓ આ સાંભળી પોતાને સાબિત કરવા પાગલ થઈ જાય છે. સાધારણ વ્યક્તિ આવું સાંભળીને જે તે કાર્ય અધૂરું મૂકીને પાછળ હટી જાય છે, પરંતુ આ વ્યક્તિઓ એવું વિચારે છે કે કોઈ એમ કહે કે આ કાર્ય તારાથી નહીં થાય એટલે એ કાર્ય હું 100% કરી શકીશ. મિત્રો, આજે આપણે આ 5-6 મિનિટનો યુટ્યુબ વિડીયો એટલું શીખવાડે છે કે જીવનમાં સૌથી પ્રથમ આપણે આપણો વિશ્વાસ મજબૂત રાખવો. દુનિયાના લોકોની વાતો નજરઅંદાજ કરીને પોતાની મહેનત ઉપર ધ્યાન આપવું, પોતાના વિશ્વાસને મજબૂત રાખવો. બધા લોકો વિશ્વાસનો આસાની મિત્રો, આજે આપણે આ 5-6 મિનિટનો યુટ્યુબ વિડીયો એટલું શીખવે છે કે જીવનમાં સૌથી પ્રથમ આપણે આપણો વિશ્વાસ મજબૂત રાખવો. દુનિયાના લોકોની વાતો નજરઅંદાજ કરીને પોતાની મહેનત ઉપર ધ્યાન આપવું, પોતાના વિશ્વાસને મજબૂત રાખવો. બધા લોકો વિશ્વાસ તો આસાનીથી કરે છે કે હું એક દિવસ મોટો રાજા બનીશ, પરંતુ આ નાલાયક વિશ્વાસ એમને છેલ્લે સ્મશાને પહોંચાડે છે, પણ રાજા ન બનાવી શકે. વિશ્વાસનો અર્થ છે કે જેટલો મોટો વિશ્વાસ એટલો મોટો પ્રયત્ન, એટલી જ સખત મહેનત અને એટલી જ મોટી સફળતા. કોઈ પણ લક્ષ્ય નક્કી કર્યા પછી જે તે લક્ષ્ય તમને નિંદરમાંથી જગાડી દે, તમને બેચેન કરી દે, તમારો આરામ હરામ કરી દે, આ પરિસ્થિતિ આવે એટલે સમજવું કે સફળતા આપણી તરફ આગળ વધી રહી છે. આપણો વિશ્વાસ અતૂટ છે. મિત્રો, આ વિષયને સામાન્ય સમજવાની ભૂલ ક્યારેય ના કરશો, કેમ કે પોતાના વિશ્વાસને મજબૂત કરવાનો વિષય સામાન્ય વાત છે જ નહીં. આવા જ પ્રેરણાદાયક વિષયો માટે આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તમામ વ્યક્તિઓ જે આ વિડીયો જોઈ રહ્યા છે તે બીજા વ્યક્તિઓ કે જે સફળતા મેળવવા દુનિયા સામે હરીફાઈમાં છે, આવા વ્યક્તિ વિદ્યાર્થીઓને આ વિડીયો જરૂર ને જરૂર મોકલજો, ફોરવર્ડ કરજો અને શેર કરજો. જય હિન્દ, જય ભારત.